ભરૂચમાં પોષણ ઉત્સવ બે હજાર પચીસ અંતર્ગત પૌષ્ટિક વાનગી સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં આરોગ્યપ્રદ અને સ્વાદિષ્ટ વાનગીઓ પ્રદર્શન અર્થે રજૂ કરવામાં આવી હતી. મહિલા અને બાળ વિકાસ વિભાગ, ગુજરાત સરકાર દ્વારા પોષણ ઉત્સવ બે હજાર પચીસ અંતર્ગત આજે ભરૂચ ખાતે પૌષ્ટિક વાનગી સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું. ભરૂચ જિલ્લા પંચાયતની આઈસીડીએસ શાખા દ્વારા ડોક્ટર બાબા સાહેબ આંબેડકર ભવન ખાતે આયોજિત આ કાર્યક્રમમાં વિવિધ આંગણવાડી કાર્યકર બહેનો અને મહિલાઓએ ટેક હોમ રાશન અને મિલેટનો ઉપયોગ કરીને પૌષ્ટિક તથા સ્વાદિષ્ટ વાનગીઓ તૈયાર કરી રજૂ કરવામાં આવી હતી. સ્પર્ધા દરમિયાન મહિલાઓએ સ્વદેશી અન્નમાંથી બનતી પરંપરાગત અને આધુનિક પ્રકારની વાનગીઓ રજૂ કરી હતી અને જે પોષક તત્વોથી ભરપૂર હોવાના કારણે આરોગ્ય માટે અતિ ગુણકારી છે. આ પ્રસંગે ઉપસ્થિત અધિકારીઓના હસ્તે વિજેતાઓને પુરસ્કૃત કરવામાં આવ્યા અને તમામ સ્પર્ધકોને પ્રોત્સાહક પ્રમાણપત્રો અપાયા હતા.
આજે જિલ્લા કક્ષાનો પોષણ ઉત્સવ ભરૂચમાં ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર હોલ ખાતે છે. અ, અમારું આ પોષણ ઉત્સવ એટલે કે અ, અમે ટીએચઆર અને વિસરાતી વાનગી, એટલે કે મિલેટ્સમાંથી જે વાનગીઓ બને છે એનું નિદર્શન કરેલું છે. અ, સૌપ્રથમ અમે સેજા લેવલે આની કોમ્પિટિશન કરી હતી. ટીએચઆર, ટેક હોમ રાશન જે અમે બાળકોને આપીએ છીએ ઘરે, એમાંથી કેવી રીતે કઈ કઈ આઈટમ બની શકે એનું આજે નિદર્શન છે. સેજા લેવલે ફર્સ્ટ અમે કરી હતી, પછી એમાંથી એક, બે, ત્રણ નંબર આપ્યો, એ લોકો ઘટક લેવલે આવ્યા અને આજે બાર ઘટકમાં એક, બે, ત્રણ નંબરવાળા જે છે એને આવ્યા છે. એટલે ટીએચઆર અને મિલેટ્સ બંનેનું નિદર્શન બાર ઘટકનું ફર્સ્ટ ક્રમવાળાનું છે. સાથે સાથે અમારા ટીચિંગ લર્નિંગ મટીરિયલ એટલે કે ટીએલએમ નિદર્શન છે, જે અમે આંગણવાડીના બાળકોને સત્તર થીમ આધારિત અમે ભણાવીએ છીએ, એ તમામ ટીએલએમનું નિદર્શન છે. અ, માનનીય જિલ્લા વિકાસ અધિકારી શ્રી પણ અહીંયા આવ્યા હતા. એમણે દરેક આઇટમ અને ટીએલએમ જોઈ અને સર બી પ્રભાવિત થયા છે. સરને બી ખૂબ ગમ્યું છે. સાથે સાથે અ, જિલ્લા શિક્ષણ અધિકારી સ્વાતિ મેડમ, સીડીએચઓ દુલેરા સર તથા મારી આંગણવાડી વર્કર તેડાગર, સેજાની મુખ્ય સેવિકા અને સીડીપીઓ તથા તમામ મારો આઈસીડીએસનો પરિવાર પણ આ સાથે અ, બધાની સાથે સામેલ છે. અને હું જિલ્લા વહીવટી તંત્રનો આભાર માનું છું કે આ આયોજન કરવામાં મને સાથ સહકાર આપ્યો. Thank you, thank you so much.